रहते हैं सुबह नाश्ता करते टाइम में जो फोर्टी फाइव मिनट्स का और जो तरीके दिखाए गए हैं गवर्नमेंट कागज पे नहीं है, समझ गए।
જે છેલ્લા ઘણા સમયથી આ ગુજરાત સરકાર પોતે પણ આ વિષયે ચિંતા રાખી અને ઘણી બધી કામગીરી એના દ્વારા આગળ વધારવામાં આવી છે. અને અંતે હવે આપણે અહીંયા એનઆઈડબલ્યુએસ ગોવા સાથે ગુજરાત સરકારનું એમઓયુ થયું છે અને સરકાર દ્વારા ડ્રાફ્ટ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેના નિયમો બન્યા છે. એ હવે ગેઝેટમાં આ અઠવાડિયાની અંદર પ્રસિદ્ધ થશે અને ત્યારથી આ કાયદાના સ્વરૂપમાં અમલમાં આવશે. એ દરમિયાન સરકારે એડવાન્સમાં અહીંયા એનઆઈડબલ્યુએસને અહીંના જેટલા વોટર સ્પોર્ટ્સના ઇક્વિપમેન્ટ છે, બોટ હોય કે સ્કૂબા ડાઇવિંગના ઇક્વિપમેન્ટ છે, પેરાસિલિંગની બોટ અને એના ઇક્વિપમેન્ટ છે, એ બધું જ એનું ઇન્સ્પેક્શન થઈ અને એને એનઆઈડબલ્યુએસ દ્વારા સર્ટિફાઈડ કરવામાં આવશે અને જે કંઈ બરાબર જોવામાં નહીં આવે એને ફૂલફિલ કરવા માટે ગાઈડલાઈન પણ આપવામાં આવશે અને અમારા દ્વારા યુદ્ધના ધોરણે એને પરિપૂર્ણ કરી અને ફરીને પાછા અમે એનો એપ્રોચ કરીને એપ્લાય કરશું અને એ પછી એ બધા એના નોર્મ્સ પ્રમાણે એ સર્ટિફાઈડ કરશે અને પછી ગુજરાત સરકારમાં એના દ્વારા સબમિટ કરવામાં આવશે કે આટલી આટલી એજન્સીઓના આ કાર્ય પૂરા થયેલા છે અને એને પરમિશન આપવામાં આવે. એટલે આ બધી પ્રોસેસ છે એ વધીને દસથી બાર દિવસ કે પંદર દિવસની અંદર પૂર્ણ થઈ જવાની અમે આશા રાખીએ છીએ. આ લોકો પણ એટલા જ તત્પર તત્પર છે કે વહેલામાં વહેલી આ કાર્યવાહી પૂર્ણ થાય, નિયમબદ્ધ થાય અને અહીંયા વોટર સ્પોર્ટ્સ ફરીને ચાલુ થાય. એવા અહીંના ધારાસભ્યએ પણ ખૂબ જ જહેમત ઉઠાવી હતી, સરકારમાં અમારી વાત પહોંચાડી અને આજે આ છેલ્લા તબક્કે એ અહીંયા પહોંચાડવામાં આવ્યું છે. અને સાથે સાથે આજે આ બીચ જે અહીંયા ઊભો છે એ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વપ્ન સેવેલું હતું.
सिंह है और मैं National Institute Water Sports Goa से आया हूँ और यहाँ पे जो डिपार्टमेंट टूरिज्म गुजरात और T C G L M D madam और अपने S D M Shiv Shivrajpur बीच और इन्होंने बहुत अच्छा इनिशिएटिव लिया है कि यहाँ पे जो भी वाटर स्पोर्ट्स एक्टिविटीज़ है, उसको प्रॉपरली स्ट्रीमलाइन किया जाए। तो ये एक्टिविटी बहुत पहले से यहाँ पे चलते आ रही है, लेकिन कुछ रूल्स रेगुलेशंस प्रॉपर नहीं थे इनके और जो नॉर्मल मिनिमम स्टैंडर्ड में चला रहे थे। तो डिपार्टमेंट का एडमिनिस्ट्रेशन का ये सोचना है कि यहाँ पे जो भी लोग आए, यहाँ पे इंटरनेशनल लेवल का स्टैंडर्ड हो, वाटर स्पोर्ट्स में भी और साथ में स्कूबा डाइविंग के अंदर।
और अभी जो हमारी इनके साथ में मीटिंग हुई है, जितने भी वाटर स्पोर्ट्स सेंटर के लोग हैं और स्कूबा डाइव सेंटर के जो लोग हैं, उनके साथ हमारा मीटिंग किया गया आज। और एस डी एम भी साहब यहाँ में साथ में थे हमारे, तो इनसे इनकी प्रॉब्लम्स हम पूछी गई हैं और उसके हिसाब से जो न्यू रूल हमको बनाने, डेवलप करने हैं, तो वो हम लोग करेंगे। और जो अभी न्यू आई we act आया है इक्कीस का, उसके अंतर्गत क्या क्या इनके वाटर स्पोर्ट्स के अंदर चीज़ें होनी चाहिए, उसके हिसाब से हम रूल बना के इनको आगे गाइड करेंगे कि आपको एज पर रूल आपको ये काम ऐसे करने चाहिए। और जो भी सेफ्टी प्रोटोकॉल्स हमको मेंटेन करना है एज पर गवर्नमेंट नॉर्म्स, वो पूरे हम लोग यहाँ पे डेवलप करेंगे, ताकि जो भी टूरिस्ट यहाँ पे आए उनको एक properly safety wise water sports करवाया जा सके। इंटरनेशनल लेवल में हम बहुत बातें करते हैं कि हम लोग वहाँ पे ये होता है, तो हम भी चाहते हैं कि यहाँ पे भी वैसा वो लेवल हम क्रिएट करें, हमारे पास भी इंटरनेशनल टूरिस्ट आए और यहाँ पे आके वाटर स्पोर्ट्स एक्टिविटीज़ और स्कूबा डाइविंग कर सकें।
બરોબર, અમે જામનગરથી આવી છે, ડેન્ટલ કોલેજમાં ભણવી છે ત્યાં. અમે આઠ જણા આવ્યા છે. શિવરાજપુરનું નામ બહુ સાંભળ્યું છે બીચનું, એટલે અહીંયા આવ્યા હતા અહીંયા વોટર સ્પોર્ટની બધી એક્ટિવિટી કરવા માટે. પણ અહીંયા આવીને ખબર પડી કે અચાનક બધું બંધ થઈ ગયું છે. અહીંયા લોકોને, સ્થાનિક લોકો જે કામ કરતા ને ઘણાને પૂછ્યું, પણ એ બધાને ખબર નથી કઈ રીતના બંધ થઈ ગયું, રીઝન વગર બંધ થઈ ગયું એ લોકો કહે છે. તો અમે તંત્રને અપીલ કરવી છે કે જે કાંઈ પ્રોબ્લેમ હોય અહીંયા ડિસ્કશન કરીને જે કાયદા બનતા હોય યોગ્ય સર કાયદા બનાવીને એ રીતે કાયદેસર જે હાલતા હોય એ લોકોનું ફરીવાર શરૂ કરી દે તો અહીંયા જે આવતા હોય એને તેને મનોરંજનનું સાધન મળે અને આ લોકોને રોજગારી પણ.